રાજુલાના ધારેશ્વર ગામે ધાતરવડી નદીમાં બર્બટાણા ગામના ચાર યુવકો ડૂબ્યાનો મામલો. સવારે એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. જાપોતર ગામે ધાતરવડી નદી કાંઠેથી અન્ય બીજા યુવકનો મૃતદેહ મળ્યો. હિંમતભાઈ ઉર્ફે પિન્ટુ પાચાભાઈ વાઘેલા નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો. ગઈકાલે ધારેશ્વર ગામે ધાતરવડી નદીમાં નાહવા પડેલા ચાર યુવકો ડૂબ્યા. ત્રણ સગા ભાઈઓ અને બનેવી નદીના પ્રવાહમાં ડૂબ્યા. આ ઘટના પગલે રાજુલા પીઆઈ એડી ચાવડા સહિત પોલીસ સ્ટાફ અને મામલતદાર રેસ્ક્યુ ટીમ હાજર રહી. અન્ય બે યુવકોની નદીમાં શોધખોળ કરવામાં આવી રહી છે.
એટલે ચાર વ્યક્તિ ડૂબ્યા હતા, પંદર કલાક જેવો સમય વીતી ગયો, એક વ્યક્તિની ડેડ બોડી મળી હતી, ત્રણ લોકો લાપતા છે. એનડીઆરએફની ટીમ છે, ફાયર વિભાગ છે, આપ પણ કાલે પહોંચ્યા છો, અત્યારે પણ પહોંચ્યા છો, શું વાત છે, કે શું પ્રયત્ન ચાલુ છે?
આપ પ્રત્યક્ષ જોઈ રહ્યા છો અહીંયા કે એનડીઆરએફની ટીમ એના જીવના જોખમે ગઈકાલે તો અમે અમારા પૂરતા પ્રયત્ન કર્યા હતા અને પછી અંધારું પણ થવા આવ્યું હતું, એટલે પછી પાણીમાં થી બહાર નીકળ્યા હતા. અમને અમને સફળ એક માણસ તો કાલ અમારે અમે હારે હતા ને એ ભૂંગળાના અંદર વયો ગયો, એ તો બચી ગયો કે ભૂંગળાનો ઓલા પર નીકળી ગયો બહાર સુરક્ષિત, નહીં તો એ માણસ અમારા દ્રષ્ટિએ ફેલ થઈ જાય. પણ છતાં પણ આવી કરુણ બનાવ બન્યો છે ત્યારે આખો સમાજ એનો અહીંયા ઊભા પગે ઊભો છે. અમે પણ એમના સાથે એનો સાથ આપવા માટે અમે પણ અહીંયા ઊભા છે. આખું તંત્ર ઊભું છે. એક ડેડ બોડી મળી ગઈ છે, બીજી ત્રણ હજુ, અને એના કારણે આ ચાર જણ, એક ત્રણ સગા ભાઈ ને એનો બનેવી, આમ ત્રણ જણ અને ચાર જણા અને આ શોધખોળ ચાલુ છે. ત્યારે હું સરકારશ્રીનો અને એનડીઆરએફનો અને ફાયર બ્રિગેડનો આભાર માનું છું અને આ ગામના લોકોએ પણ, આ ગામના આગેવાનો, આ ગામના વડીલો, યુવાનો, અઢારે અઢાર વર્ણના લોકો ને એક શોકનો માહોલ અહીંયા થઈ ગયો છે. કાલથી જ જ્યારથી આ બનાવ બન્યો છે ત્યારે આખા ગામના લોકો અહીંયા ઊભા પગે ઊભા રહ્યા છે. આખી ટીમ અહીંયા છે. પ્રયત્ન કરીએ છીએ અમે તાત્કાલિક આની સફળતા અમને મળે. અને સાથોસાથ સરકારશ્રીમાં હવે બીજી રજૂઆત પણ કરવાનો છું કે જે રીતે આપ કોઝવે જોઈ રહ્યા છો ને કોઝવેના ઉપરથી જે પાણી જાય છે અને એ કોઝવેના સામા કાંઠે રહેવાવાળા લોકો એક રિક્સ લઈને, હમણાં જ મેં એક બાળકને ખંધા પર મૂકીને બાળકને એના વડીલો લઈ જતા જોયા છે, ત્યારે સરકારશ્રીમાં પણ આ ધ્યાન અમે મૂકશું ને વહેલા તકે આ કોઝવે પણ અમારો મંજૂર થાય એવા અમારા પ્રયત્ન હશે.